જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો અને હા ભાઈ, તો આપણે શ્રાવણ માસ શરૂ થઈ ચૂક્યો છે, તો બધાને શ્રાવણ માસના ખૂબ ખૂબ અભિનંદન. અને બધાને કહી દઉં, જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે, મારી ખુખાર મેલડીનો છે, મારી વહાણવટી સિકોતેર માતાનો છે, અને બધાને એટલું કહું કે ભાઈ આ પવિત્ર માસ શ્રાવણ માસમાં તમારે તમારે શું કરવાનું છે? ઘણા એવું વિચારતા કે ભાઈ શ્રાવણ માસમાં શું મંદિરે જવાનું, એ તે મંદિરે જવાનું છે, બધાએ રોજ જે ડેલી મંદિરે જવાનું. આપણે એક દિવસ પણ મંદિરે જવા વગર શ્રાવણ માસમાં જવાનું નહીં. અને જો ભાઈ શ્રાવણ માસમાં તમે ઉપવાસ કરતા હોય, બરાબર છે, તો કરજો, કારણ કે શ્રાવણ માસ એ પવિત્ર એટલો મહિનો, આ શ્રાવણ મહિનો એટલો પવિત્ર છે કે ખુદ શિવશંકર ભોળેનાથનો આ મહિનો છે. અને એવા આપણા દેવાધિદેવ મહાદેવ બધાને પ્રસન્ન થઈ જાય તો આપણે ખાલી કોમેન્ટની અંદર મહાદેવનો જયકારો લગાવીશું તો હર હર મહાદેવ આપણે કોમેન્ટની અંદર જરૂરથી તમે લખજો. અને અને તમે એવું કહો કે ફેસબુક પર ઘણા મિત્રો એવા છે આપણને ફેસબુક પર કોમેન્ટ પણ કરે છે, તો તમે કદાચ ફેસબુક પર હું મારું પ્રોફાઇલ તમને આ દેખાય તો ફોલો કરી લેજો, અને યુટ્યુબથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા મિત્રો હોય એ એમને કહું છું. તો મિત્રો બધાને એવું કહું છું કે મંદિરે વહાણવટી છે, અને ઘણાની કમેન્ટ આવી હતી કે ભાઈ સંજયસિંહ અમારું આ કામ થયું નથી, આ કર્યું છે. તો ભાઈ તમે કોઈ પણ બાધા રાખો કાં તો કોઈ પણ વસ્તુ તમે કરો છો તો દિલથી માતાજીના શ્રદ્ધાથી તમારી કુળદેવીને આગળ રાખીને કરો. ભાઈ કુળદેવી તમારી બે પગલો આગળ રહેશે ને તો તમારું બધું જ કામ થશે. એવું નહીં કે ડાયરેક્ટ હું ખુખાર મેલડી ખુખાર મેલડીને માનું છું, હું વહાણવટી સિકોતેરને માનું છું, હું માનું છું, હું એવું કે હું તમને કહું કે હું મારી કુળદેવી વહાણવટી સિકોતેર છે, બરાબર છે. તો હું તમે હું કહું કે ભાઈ મારી માતા કામ કરશે, તમે આટલું આટલું કરી દેજો અને આવું કરજો, માતાનું ખાલી મનથી યાદ કરી લેજો. પણ મારી માતાને તમે યાદ કરતા પહેલાં તમારી કુળદેવીને ખાસ યાદ કરો. ભાઈ આપણી કુળદેવી છે અને આ શ્રાવણ માસ છે, શ્રાવણ માસની અંદર તમારી કુળદેવીને કુળદેવીને પ્રસન્ન કરી લેજો. રોજ મંદિરે જજો, ડેલી દીવા અગરબત્તી કરજો અને હે એને માતાનું એવા શ્લોકો બોલજો, બરાબર છે. માતાજીને પ્રસન્ન કરવાના શ્લોકો બોલજો, બરાબર. અમારી કુળદેવીને સિકોતેર વહાણવટીને પ્રસન્ન કરવાના કે શ્લોક છે, તમને કદાચ ખબર હશે કે પરચાધારી નમો નમો, ડાકવારીમાં નમો નમો. તો આવા અમુક શ્લોકો જે છે માતાજીને પ્રસન્ન પ્રસન્ન કરી હશે તમારા શબ્દ અને મન એકદમ એકદમ શુદ્ધ રાખીને શ્રાવણ માસ જેવું પવિત્ર મન આપણું એકદમ ચંચલ અને મસ્ત રીતે એકદમ સાચા દિલથી પૂજા કરજો. તો ભાઈ જીવનની અંદર ક્યારેય દુઃખ નહીં આવે, કારણ કે શ્રાવણમાં કરેલો શ્રાવણમાં કરેલું. અને હા મિત્રો, શ્રાવણની અંદર તમને ખબર છે, શ્રાવણની અંદર આપણે જે ચોખા, ઘઉં, બાજરી જે આપણે ઝાડ છે, આ હંમેશા સવારમાં ઉઠો એટલે પહેલું ચોખા કે ગમે તે તમારે જો અનાજ ગમે તે પડ્યું હોય, કબૂતરો ચકલાને થોડું એવું અનાજ રોજ નાખો નાખો હું તો કહું શ્રાવણ માસમાં ને બારે માસ, હું તો જો બારે માસ મારે હું બારે માસ ચકલા દાન પેલું નાખતો જ ભાઈ, ચણ નાખવાનું જ યાર, કીડીઓને પૂરો લોટ પૂરો ગરગો પેલી ગોટીઓ બનાવીને ગોળને ને એ બધી, તો આવું કરવાથી પુણ્ય મળશે ભાઈ તમને. આ શ્રાવણ માસમાં તો ખાસ, શ્રાવણ મહિનામાં તો ખાસ આ બધું કરવા કરતું રહેવાનું. તો ઘણા તો એ વિચાર કે આના ખાલી કહેવાનું છે ઓમ છે, અલા ભાઈ કહેવાનું નહીં, આ હકીકત છે, કરી જો બહુ ફરક પડશે. તો માતાજી તમારા પર મહેરબાન રહેશે ભાઈ. તો જેટલા જેટલા પણ ખુખાર મેલડીના ભક્તોને જણાવવાનું કે અને મારી વહાણવટી સિકોતર અને જે સર્વદેવોના તેત્રીસ કરોડ દેવ છે ભાઈ, તેત્રીસ કરોડ દેવ આ શ્રાવણ મહિનાની અંદર એટલા પ્રભાવિત અને આપણે એમની બધાની પૂજા કરવાની છે. તેત્રીસ કરોડ દેવોને એવું હોય તો કહેવાનું કે ભાઈ તેત્રીસ કરોડ દેવો અમને સુખ અને શાંતિ પ્રદાન કરજો, અમે જીવનની અંદર સારા જ કામ કરતા રહીશું અને એકબીજાનું ભલું જ કરતા રહીશું, કોઈનું ખોટું અમે ઈચ્છીશું નહીં. આ તમારી કુળદેવીને સામે બોલી સામે બેસીને આ બોલવાનું છે ભાઈ, બરાબર છે? તો મિત્રો કોણ કોણ કહેશે આટલું, કોણ કોણ કરશે આ કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો. અને ભાઈ હું એટલું કહું કે મંદિરે જવાનું ના ભૂલતા મારા વાલા મિત્રો. અને હા, મહાદેવ દર સોમવારે દેવાધિદેવ મહાદેવના મંદિરમાં તો જવાનું જ, શનિવારે હનુમાન દાદાના મંદિરે જવાનું જ, આપણે દર્શન કરી નીકળવાનું. એ મંદિર રસ્તામાં તો દર્શન કરવાનું શું જાય ભાઈ? હે બે મિનિટ આપણે દર્શન કરી નીકળી જવાનું શું જાય છે? હું હંમેશા સવારમાં ઉઠું ને એટલે મારા ઘરે દીવો અગરબત્તી કરીને જે શ્લોક બોલું છું એ બોલીને સીધું એ પતી જાય ઘરનું કામ. એટલે મારું અમારા નજીકમાં જ છે મંદિર, હું ચાલીને મંદિરે જાઉં, મંદિરે દર્શન કરીને જ પછી મારે આગળ પેલું કરવાનું, આગળનું કામ ઉઠાવવાનું. પછી આવ્યા પછી હું નોકરી જાઉં અને નોકરી જતાય જો હવે આ શ્રાવણ માસ છે એટલે શનિ શનિવારે અને સોમવારે શનિવારે અને સોમવારે હું જતા અત્યારે અમારા લાંભેલ કરી વચ્ચે ગામમાં છે હનુમાન દાદાનું મંદિર છે, શનિવારે શ્રાવણ માસમાં હું એ દર્શન કરીને જાઉં છું. અને આડે દાડે યાર નીકળ્યું એટલે દર્શન કરવાના મંદિરમાં યાર. તો તમારે આપણે હિન્દુઓના નાતે એક એક મંદિરમાં જવાનું રાખો, એક એક જગ્યાએ દર શ્રાવણ માસમાં એ મંદિરે જવાનું, દર્શન કરવાના આપણે. એવું નહીં કે હું તો કહેતો કે ઉજ્જૈન જાઓ, પાવો દૂર દૂર જાઓ, એવું નહીં કે ઉચ્ચ ટેકરાએ જાઓ, ગમે તે જેની કેપેસિટી હોય એટલે જાઓ ભાઈ, કેપેસિટી હોય એટલે જાઓ. એવું નહીં કે તમે દૂર જતા રહો ગમે તો, તમે કેપેસિટી હોય એટલે નજીકમાં મંદિર હોય તો જઈ શકો તમે. એવું નહીં કે આપણે આ દૂર જઈએ તો આપણે પેલું માતાજી તમને પસંદ થઈ જશે, એવું નહીં મારા વાલા. તો તમે ભાઈ મંદિરોએ નજીકના મંદિરોએ જાઓ, આપણે એવું નહીં રાખવાનું કે દૂર જ જઈએ, બરાબર છે? તો કાલથી મારું કહેલું મોજો, કાલથી જ કાં તો આજથી જ અત્યારથી જ અત્યારે જો વિડીયો જોઈ રહ્યા હોય તો ફટાફટ જતા રહેજો દર્શીને દર્શન કરવા માતા, અને માતાજીને કહેજો કે માં, આ શ્રાવણ માસમાં આમાં હું રોજ દર્શન કરીશ, પણ મારા મનને દૂર દૂર ગુણોથી દૂર રાખજે અને એકબીજાની સેવા કરવાની મને તાકાત આપજે. હું દુનિયાનું ભલું કરીશ, આ કરું અને હું મારા ગામનું, મારા દેશનું, મારા તાલુકાનું, જિલ્લાનું, બધાનું ભલું કરું એવી મને તાકાત આપજે. આવું ખાસ કહેજો યાર, આવું ખાસ કહેજો. અને આ જે સંસારમાં જે દુર્ગુણોવાળા જે લોકો છે, જે ખરાબ લોકો છે, એમને માં એમને એમને સુધરવાનો, એમને સુધારી દેજે, એમને દુર્ગુણોની જગ્યાએ સદગુણો આપજે એવી હું પ્રાર્થના કરું છું. આવું ખાસ કહેજો યાર મારા તરફથી, બરાબર છે. જય માતાજી બધાને. વધારે કંઈ કહેવું નથી અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કાલે રવિવારે લાઈવ કરવાનો છું, બધા જોડે જજો ફટાફટ. જય માતાજી બધાને.